નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3, જેનું નામ છે ચાલો દુકાનમાં જઈએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3, ચાલો દુકાનમાં જઈએ. તમારા ગામમાં કે આસપાસના હાટમાં જે જે ચીજ વસ્તુઓ વેચાતી હોય તેની યાદી નંગ, ગ્રામ, કિગ્રાની કિંમત સાથે નોંધ કરો. દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે? તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે? શા માટે? દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તમારા મિત્રએ પણ જે દુકાનની વિગતોની નોંધ કરી હોય તે તેની સાથે ચર્ચા કરો. જો તમારી પાસે 100 રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબો આપણે મેળવીએ. સૌપ્રથમ પ્રશ્ન છે કે વસ્તુઓની યાદી આપણે બનાવવાની છે કે ભાઈ દુકાનમાંથી આપણે કઈ કઈ વસ્તુની ખરીદી કરીશું. તો વસ્તુ દુકાનમાં આપણને મળે છે સાબુ, જેમાં 10 રૂપિયાનો એક નંગ, મીઠું 10 રૂપિયા પ્રતિ કિગ્રા, ખાંડ 40 રૂપિયા 1 કિલોના, વેફર્સનું પેકેટ 10 રૂપિયા એક પેકેટના, ચવાણું 170 રૂપિયા એક કિગ્રાના છે, સોડા 10 રૂપિયા પ્રતિ બોટલ છે, આઈસ્ક્રીમ 10 રૂપિયા પ્રતિ કપ છે, બટાટા 30 રૂપિયા પ્રતિ કિગ્રાના છે, બિસ્કિટ 5 રૂપિયા પ્રતિ પેકેટ છે, પેન્સિલ 5 રૂપિયા પ્રતિ નંગ છે, બોલપેન 5 રૂપિયાની એક મળે છે, રબર 5 રૂપિયાનું એક મળે છે, મીણિયા કલર 10 રૂપિયાનું એક બોક્સ છે, ચોકલેટ 1 રૂપિયાની એક નંગ મળે છે અને ચપ્પલ 150 રૂપિયાની જોડી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં કેટલીક જ વિગતો છે તેની નોંધ કરી છે. આ સિવાય તો ઘણી બધી વિગતો, ઘણી બધી વસ્તુઓ છે તે દુકાનની અંદર મળતી હોય છે, તો તમે તેની પણ નોંધ કરી શકો. ચાલો આગળ જઈએ.
હવે દુકાનની બધી ચીજ વસ્તુઓ ક્યાંથી લાવે છે? દુકાનદાર આ બધી વસ્તુઓ કઈ જગ્યાએથી લાવે છે? તો દુકાનદાર દુકાનની બધી ચીજ વસ્તુઓ મોટા શહેરમાં આવેલી મોટી દુકાનોમાંથી લાવે છે. કેટલીક વસ્તુઓ વેપારીઓ જાતે દુકાન પર આપવા માટે આવે છે. તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે અને શા માટે? તો ઉપર આપેલી યાદીમાંથી મને વેફર્સ, સોડા, આઈસ્ક્રીમ, બિસ્કિટ વગેરે વસ્તુઓ વધારે પસંદ છે. આ બધી વસ્તુઓ ખાવાની ખૂબ મજા આવે છે, તેથી મને ખૂબ ગમે છે. ત્યાર પછીનો પ્રશ્ન, દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તો ચાલો આપણે વર્ગીકૃત કરીએ, જેમાં ખાવાની વસ્તુ તો મીઠું, ખાંડ, વેફર્સ, સોડા, બિસ્કિટ, ચવાણું, ચોકલેટ, બટાટા, આ બધી વસ્તુઓ છે તે ખાવાની વસ્તુઓ છે. ત્યાર પછી સ્ટેશનરીની વસ્તુઓમાં આવશે બોલપેન, પેન્સિલ, રબર, મીણિયા કલર વગેરે સ્ટેશનરીની આઇટમ છે. ત્યાર પછી અન્ય વસ્તુઓની અંદર આવશે સાબુ અને ચપ્પલ, તેનો સમાવેશ અન્ય વસ્તુઓની અંદર આપણે કરી શકીએ. ત્યાર પછી આગળ, જો તમારી પાસે 100 રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? તો જો મારી પાસે 100 રૂપિયા હોય તો હું wafers, biscuit, chocolate, pencil, rubber, મીણિયા colour અને સોડા ખરીદીશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 ચાલો દુકાનમાં જઈએ ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 4, ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.